વેલેથી વછૂટી ગયા પછી આ પાંદડું ફરી વેલે નહીં હંધાય. બરાણી ગુજરી ભીમદાસની ઈ ભવે ભેળી નહીં થાય. કોઈ એક વૃક્ષ હોય, એ વૃક્ષનું એક પાંદડું તૂટી ગયું હોય, અત્યારના આધુનિક યુગ પ્રમાણે ફેવિકોલ ફેવિક્વિક છે, એ બે લગાડીને ત્યાં ચોંટાડી દેવી, પણ એની જે તાજગી છે એ તાજગી રે ખરી? કોઈ દી રહેતી નથી, કારણ કે એનો દોર, એનો તાર તૂટી ગયો છે. એમ આપણે આપણા જીવનનો જે તાર હાલે છે ને, જ્યાં શ્વાસ અને ઉશ્વાસનો, એ જો તૂટી જશે ને તો એકનો એક દીકરો હશે ને તો એ કેવું પડશે કે હવાને જે થાતી વિધિ કરી નાખો. વેલેથી વછૂટી ગયા પછી પાંદડું ફરી વેલે નહીં હંધાય, ભરાણી ગુજરી ભીમદાસની. અહીંયા મેં દુકાનો જોઈ હમણે, હજાર હજાર બબે બબે હજારના પેન્ટ હતા, સાડીઓ 5-5 હજારની હતી. એ જ હાડી લઈને તમારા મુંબઈમાં કોઈ ગુજરી ભરાતી હોય ને ત્યાં મૂકજો, 5,000ની હાડીના ભાવનું મૂલ્યાંકન શું રહેશે? ખાલી 200-500. કેમ? એ ગુજરીમાં ખપી ગયું. એમ આપણને જે આ મનુષ્યનો અવતાર જે મળ્યો છે, આપણું જીવન ગુજરીમાં ન ખપી જાય એનું ધ્યાન રાખજો. ગુજરીમાં જો ન ખપવા દેવું હોય તો દ્રષ્ટિ રાખવાની છે. એટલે કૂતરા બેસે ને એની સામે, કૂતરા બેસે તો એની જગ્યા સાફ કરીને બેસે. અને આપણે મનુષ્ય ગમે ત્યાં બેસી જઈએ છીએ, કા દારૂડિયાની ભેગા બેહવી, કા જુગારિયાની ભેગે બેહવી, કા ચોરિયાના, કા જીવ હિંસા, કા માંસ આહારની પડખે બેહવી. ભારતનો હિન્દુ ધર્મનો મહાનમાં મહાન સંત, મહાનમાં મહાન ભગવાન જો હોય તો કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન જે વખતમાં થઈ ગયા તેથી રામાયણ નથી, તેથી મહાભારત નતું, તેથી ગીતા નથી, ખાલી ચાર વેદ સિવાય કાંઈ નતું. અને એ આટલા બધા મોટા થોથા નતા. કેમ કે કાગળનો જન્મ થયો અને 1500 થી 2000 વર્ષ થયા. એ વખતમાં તાંબાના પત્ર અથવા ભોજપત્રમાં લેખ લખવામાં આવતા, તો નાની નાની સાખીઓ ખાલી લખેલી હતી એની સંસ્કૃત ભાષાની અંદર. કૃષ્ણ ભગવાન થયા એટલે મહાભારત રચાણું અને મહાભારતનો બીજો ભાગ છે ભાગવત ગીતા છે. ત્યાર પછી રામાયણ થઈ. ધીરે ધીરે આ હિન્દુસ્તાનની અંદર માંસ આહાર ખાનારા લોકોએ આની અંદર કાલ્પનિક દેવી દેવતાઓ ઊભા કર્યા. કાલ્પનિક એકદમ હાવ, જેના કોઈ નથી માં, નથી કોઈ બાપા, નથી મામા, નથી કોઈ મોહાળ, એકદમ કાલ્પનિક. અહીંયા આપણે બેઠા છીએ, અહીંયા એક ગોળ અહીંયા પડ્યો હોય તો માખીઓ કે કીડીઓ આવે, આપણે અહીં ઊભા રહીએ ખરા? તો આપણા દેવી દેવતાના ગળાની અંદર હાડક્યા ટીંગાતા હોય. વિચાર તો કરો, એકદમ માત્ર ને માત્ર કલ્પના સિવાય કાંઈ નથી આવતું. કલ્પના તે એટલે હાડક્યા અહીં ટીંગાતા હોય ત્યાં માખીઓ કેટલી હોય એની પડખે જવાય ખરું?
આપણા દેવી દેવતાના ફોટા તમે જોજો, કાલ્પનિક. માંસ આહાર ખાનારા વ્યક્તિઓએ કાલ્પનિક દેવી દેવતા ઊભા કરી અને એવું નક્કી કર્યું કે માતાજી નિવેદ માંગે છે, લાલ નિવેદ માંગે છે, ઘેટા અને બોકડા કાપવાનું નક્કી કર્યું. એમાંથી ગૌતમ બુદ્ધ આ મુદ્દો જોયો આખા ભારતમાં, અને એના પોતાના ભીતર ઘૃણા ઊભી થઈ અને એને પ્રથમ મુદ્દો ઉપાડ્યો અહિંસા પરમો ધર્મ. અને એ ગૌતમ બુદ્ધે એની પાલી ભાષાની અંદર ઉપદેશ દેવાનો શરૂઆત કર્યું અને જેટલા કાલ્પનિક દેવી દેવતા હતા એના નિષેધ કરવા માંડ્યા, અંધશ્રદ્ધાનો વિરોધ કરવા લાગ્યા. એટલો બધો વિરોધ કરવા લાગ્યા, એટલો બધો વિરોધ કરવા લાગ્યા, બ્રાહ્મણોને એમ થયું, ધર્મગુરુ તો બ્રાહ્મણો જ હતા, સંતો તો તેથી એટલા બધા હતા ને, હોય તોય ક્યાં ખૂણા ખાસ કે બિચારા હતા. આત્મહત્યા કરવાના વાર આવી ગયા બ્રાહ્મણોને આત્મહત્યા કરવાની, કેમ કે એની રોજી રોટી આખી ટળી જવા માંડી. અને એ